ધોરાજી તાલુકાના મોટીમારડ ગામના સરપંચ સાથે ભેદભાવનો મામલો. અનુસૂચિત જાતિના હોવાથી મામલો ગરમાયો. મોટીમારડ ગ્રામ પંચાયતના મહિલા સરપંચને પંચાયતના ઉપસરપંચ તેમજ સભ્યો માનસિક રીતે ત્રાસ આપતા હોવાની રાવ કરી હતી. અનુસૂચિત જાતિના મહિલા સરપંચ સાથે ભેદભાવ કરતા હોવાની અને વિકાસના કામમાં અડચણ કરતા હોય તેવો પત્ર લખ્યો હતો. ગ્રામ પંચાયતનું બજેટ નામંજૂર કરવા ધમકી પણ આપતા હતા. આખરે મહિલા સરપંચે ધોરાજી તાલુકા પંચાયત કચેરી ખાતે દવા ગટગટાવી. તાલુકા પંચાયતના ગ્રાઉન્ડમાં મોટીમારડ ગામના સરપંચ શર્મિલાબેન ચાવડાએ પણ દવા પીધી. તાત્કાલિક અસરથી એકસો આઠ મારફતે ખસેડવામાં આવ્યા. તાલુકા વિકાસ અધિકારી પણ હોસ્પિટલ દોડી આવ્યા હતા. ધોરાજી સિવિલ હોસ્પિટલ બાદ જુનાગઢ ખાતે વધુ સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા.
આજ જગદીશભાઈ રતનસિંહભાઈ અધડુકનો.
કેનો ત્રાસ છે, શું છે બેન? હમ એટલે શું કર્યું બેન તમે?
આત્મવિલોપન.
એટલે શું બેન માનસિક ત્રાસ શું શું બેન તમને?
મને જેમાં એમ ગાળો બોલે છે, જ્યાં આવે ત્યાં મારા કામમાં રૂકાવટ કરે છે, વિકાસના કામમાં રૂકાવટ કરે છે. અને થોડાક દી પહેલાં એને એવું કીધેલું કે તું રાજીનામું દઈ દે, નકર હું મેં તને બજેટની મિટિંગ નામંજૂર કરીને ઘર ભેગી કરી દે હું. એની હારે ગામ બંધ, ગામના અમુક લોકો સાથે મળી અને ગામ બંધ કરી દેવાની પણ ધમકી આપી હતી.
બેન આજે શું કર્યું ને ક્યાં કર્યું, કઈ જગ્યાએ શું કર્યું આજે?
આજે હું તાલુકા પંચાયતે અમારે ઇક્વલ થઈ એટલે એની માહિતી લેવા માટે આવી હતી, પણ એ માહિતી હજી મળી નથી. અને મેં આજે આત્મવિલોપન કર્યું છે, અત્યારે કોશિશ કરી છે એની, કેમ કે એનો ત્રાસ એટલો બધો વધી ગયો છે કે મારા માટે અસહ્ય થઈ ગયો છે હવે સતત.
નામ અને વિગત, શું ઘટના ઘટી છે આજે?
અ, શાંતિ ઢીલા અ, એ બેન સરપંચશ્રી છે. એમને બે દિવસ પહેલાં આત્મવિલોપનની ચમકી આપેલી હતી કે બજેટ પસાર નહીં થાય તો હું આત્મવિલોપન કરીશ, એટલે અમે પોલીસને અને મામલતદારશ્રીને એના વિશે જાણ કરેલી હતી. અને આજે એમની બજેટની સભા હતી, એમાં એમને અ, બે સાઈડ સરખું મતદાન થયેલું હતું અને એ અમારી પાસે અ, એક રિટર્નમાં અભિપ્રાય માટેની એપ્લિકેશન પંચાયત ઓફિસ આપવા આવ્યા હતા. એ એપ્લિકેશન આપી અને એ બહાર નીકળ્યા અને પછી અ, અમ- અમને ખબર પડી કે એ બેને દવા પી લીધી છે.
બેન, હાલ તબિયત કેવી છે બેન?
અ, અત્યારે ડૉક્ટર સાથે વાત કરતાં ડૉક્ટરનું એવું કહેવું છે કે બેન અત્યારે સ્ટેબલ છે, બહુ ચિંતાનું કંઈ કારણ નથી, પણ એમને અત્યારે જુનાગઢ રિફર કરવામાં આવેલા છે.
તમારું નામ બેન?
શાંતિ ઢીલા.
Raju Chauhan, Mahadev news, Upleta.